આ તો હરજે હરજે હાલો દેવળે અને ઓલા પૂંજવા એ રામા પીર, આ તો કોઠિયાના કોડ મટાડ છે. અરે રે બાપા સાદાય કરે છે રે. આ તો ખડ પાણીને ખાખરા ખાખરા અને ઓલો પથરાનો નહીં જોને પાર, પનિયા તો વગાર વગાર દીવે વાળો કરે. અરે રે મારો દેવ પંથાળ. ઉરે રબારી રે પોકરણ ગઢનો, આયુ બેઠું સારતો રે રેત નારણમાં. ઉરે રબારી રે વાલા પોકરણ ગઢનો, આયુ બેઠું સારતો રે રેત નારણમાં. ઠાકર ભરોસે અમે જીવન વિતાવીએ, ઠાકર ભરોસે અમે જીવન વિતાવીએ, ઠાકર રાખે તેમ રહીએ રબારી રે વાલા પોકરણ ગઢનો.
દૂધ દહીં વેચી અમે જીવન વિતાવીએ. દૂધ દહીં વેચી અમે જીવન વિતાવીએ. ઠાકર રાખે તેમ રહીએ રબારી રે વાલા પોકરણ ગઢનો.
હા,
આ દી ક્યાં આવ્યો?
કાંઈ નથી, થોડોક થોડોક જ અત્યારે આવ્યો.
હે, એટલે આપણા ભારે
કા
મોડું થઈ ગયું બહુ.
ના ના, 9
હે,
9 જ વાગ્યા.
પણ 9 વાગ્યા હું થાકી હોત ગયો.
ના ના,
હે, અમારા ભાઈ ક્યાં ગયો?
પણ તમને ખબર હોય
હાલ. એટલે પણ હવે મારે બોલાવવો જ પડશે, આ થોડું કામ પડ્યું.
તો બોલાવી લ્યો ને, બોલાવી લ્યો ને, કે નજીકમાં હશે તો આવશે.
એમ?
હા હા.
ઇનથી નો કામ થાય ના બેઠો.
આ ક્યાંય નથી, આટલામાં નથી.
ઓલો ભાઈ કહેતા ના બેઠો.
તો આમ હું
તો ઠીક. કાંઈ જંગલમાં કોણ?
આ બાજુ નથી.
યાદ રતન ભાઈ બોલાવે રૂપા વીરાયા આવજે રે. આવજે રે નારણ મારે આવજે એક કર્યું હે મોજાર રતન ભાઈ બોલાવે રૂપા વીરાયા આવજે.
આજે રતન ભાઈ બોલાવે રૂપ વીરો આવ્યો રે. એ આવ્યો રે નારણ મેલ આવ્યો તે કર્યો હે મોજાર રતન ભાઈ બોલાવે રૂપ વીરો આવ્યો રે. હે રે તીરણ મસુરે પડ્યા મારા કામ તે કર્યો મસુરે પડ્યા મારા કામ રતન ભાઈ બોલાવે રૂપો વીરો આવ્યો રે. અરે મોટા ભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
જય ઠાકર,
જય ઠાકર, જય ઠાકર. કા ભાઈ,
એટલે પણ તું
હમણાં દેખાણો નથી હો મોટા ભાઈ તું.
એટલે નતો દેખાણો એટલે જ મેં હાથ કર્યો.
લગન ગાળામાં પડ્યો હોય બોલ તું.
હે, એવું જ હતું.
લગન ગાળામાં હે ને તો હાસુ.
એટલે પણ તું તો આ બહુ નબળો પડી ગયો.
હે બસ કામ એવું માથે છે એટલે નો નબળાઈ પણ આવી જાય. કામ બધું માથે નો આવે.
માર ભાઈ ઉપાધિ બધી
માથે કામ છે, માથે.
માલ ધારી પાછો ઢોર બોર સારે
તમારે વહીવટ કરવો.
એ હવે એમ તો મારું એક કામ પડ્યું.
શું વળે?
એટલે પણ છોકરું ક્યાં છે? આપણે બેન ગામ જવું.
છોકરું થઈ છે આડું ગમે એને બોલાવી, એમાં શું કામ હોય તો?
એમ આન કે ઓરો રહેતો તડકો આવે.
હા,
આન કે કાંઈ ઊભો તડકો આવે.
હા, એવું હોય.
હવે હું તને વાત કરું?
હા,
રેવાય ઓલે જવાનું.
એવું છે?
હા,
કાંઈ વાંધો નહીં, બોલાવું એમાં શું ના.
છોકરાને બોલાય.
હાલો બોલાવી દઉં.
ગાયું સારવા.
હા, કાંઈ વાંધો નહીં.
આપણે બે જવી ઢગ તેડવા. બોલાય.
બાપુ બાપુ. હરે જે કાકા રે બોલાવે ગીગલા હાવ જે રે આવજે રતી નારાયણ બે કમ્મા બળા તારા કામ યાજે કાકા રે બોલાવે ગીગલા હાવ જે રે. આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે. હો ગીગલા હો, જય હો ગીગલા તારી જય હો.
હા કાકા હા,
હા મોજ હો, હા ગીગલા હો.
હા કાકા હા.
આજે કાકા રે બોલો ગગલો આવ્યો રે. એ રે તિનારણ મહેલ આયો ટકરિયો મોદાન, જે કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ હા,
આય બટા આય.
જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. કેમ છે બટા, હારું ને?
એ હારું હારું હો કાકા,
કેમ આમ ભણવા ભણવા ધ્યાન આપે છે કે નકરો રખડવામાં તે
ભણવા હું ક્યાં જાઉં છું?
નહીં જાતો? તે રોજ ખંભામાં દફતર લઈને ઉભા રોડા સીડ્યો હોય તે ક્યાં જાસ તું?
ના બંધ કરી. એ તો ફરવા જાતો તો,
ખંભામાં દફતર લઈને
એ તો વશમાં મૂકી દેવાનું હોય.
ન હોય
તો
તો આમ જો તારે એક નનકું એવું કામ કરવાનું છે. તારે છે ને ગાયું સારવા જવાનું છે અને અમારે કાલે ગામ જવાનું, એટલે
હું તમને જ ગોતો તો મારે તમારું કામ છે.
શું વળે મારું કામ પડ્યું તારે?
મારે દ્વારકા બાજુ જવું છે, એટલે મેં કીધું મારા કાકાને પૂછી લઉં અને પછી પૈસા લઈને હું જાઉં.
એ રીજે ભાઈ રીજે, હળવો હળવો. દ્વારકા જવું હોય ને એમ આમ ગામ જઈને વી આવી ને પછી દ્વારકા તું જઈ આવી, એમાં શું વાંધો?
હા,
હું થોડાક ના પાડું તને.
આ તો પૂરું થઈ જાય ના
નો પૂરું થાય હજી 4-5 દી ની વાર છે ભલા મને. હું તું વાત કરે, હજી વાર છે પૂરું થવા.
એમ કરીશું. તમારે શું કામ હતું મારું?
ભાઈ અમારે કામ છે, થોડુંક કામ છે એટલે
આપણ બોલો તો ખરા, શું કામ છે?
ઢગ તેડવા જવું તારી. તો તાર બાપા કે છોકરો જરીક ઉંમર લાયક થઈ ગયો, ઢગ તેડી દેવી કે. તે મેં કાંઈ વાંધો નહીં, એમાં હું ના વેવાઈને મનાવી.
હા, ગાયું સારવા હું નથી જવાનો. તો આ કાલ ગયો તો આજ મારા કાકા વારો આવ્યો છે.
તાર કાકો આ ગાયું સારી સારી આ દોસ્તોનો દેહ કેવો થઈ ગયો.
એ તો પટલાયું કરે છે નકરી, ઈ ક્યાં જાય છે? તમે હતક જાતા રે એક દી
ઈ વાંધો નહીં, જવાનું ગાયું સારવા.
ગાયું સારવા તો નહીં જાવ.
મને એમ કહેતો કાલ. જાશી રે એ માર ભાઈ, જાશી જાશી. હે ગાવલડી સારવા જાને ગીગા બટ, ગાવલડી સારવા જાને રે.
એ ગાવલડી સારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે.
એક એક દચિયો આલે રૂપા કાકા, એક એક દચિયો આલે રે.
એક દસિયું આપો રૂપા કાકા, એક એક દસિયું આપો ને.
ગાવલડી સારવા જાને ગીગા બટ, ગાવલડી સારવા જાને રે.
એ ગામના લોકો મેણા મારે રૂપા કાકા, ગામના લોકો મેણા મારે રે.
નાની નાની ઢગુ તેડી આલે રૂપા કાકા, નાની નાની ઢગુ તેડી આલે રે.
નાની નાની હોવ લઈ આપો રૂપા કાકા, નાની નાની હોવ લઈ આપો ને.
નાની નાની હોવ તેડી આલે રૂપા કાકા, નાની નાની વહુ આલે રે.
એ નાની નાની મોજડી લઈ આપો રૂપા કાકા, નાની નાની મોજડી લઈ આપો ને.
નાની નાની મોજડી લઈ આલે રૂપા કાકા, નાની નાની મોજડી લઈ આપે રે.
ગાવલડી સારવા હાલો ગીગો બટો, ગાવલડી સારવા હાલો રે.
ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે.
હા હા બાપો બાપો.
એટલે પણ એ તો બહુ મોઢે સડાયો છોકરાને ભલામણા. આટલા બધા કાલ લાડ હોય ભલામણા, એકનો એક હોય તો
છોકરું એક એટલે બહુ કહેવાય નહીં.
હાલતે આપણે બે ભાઈ આવી હવે ઢગુ તેડવા, બીજું હું.
હવે હાલ જાવી રે, તને નો ખબર હોય
હાલો જઈ હાલો. શું વળે છે?
આ ડગમાં જતા રહ્યા ને પેટના વાંગ્યા, એટલે આડો માર્ગ લેવી, આડો.
હા બરોબર એમ કાંઈ વાંધો નહીં.
આમાં શું છે, કદાચ આડા માર્ગે હાલવી અને જો એની સવારી ન્યા મળે ને.
હા હા નો હાલો પછી. હે ઢગુ તેડવા હાલા રાયકા ભાઈ, ઢગુ તેડવા હાલા રે. ઢગુ તેડવા હાલા રાયકા ભાઈ ઢગુ તેડવા રે. એ સામાતે મળ્યા યજમલ રાજા, સુકનના ફેરા થાય રે. એ અવળો ફરીને ઉભા રાયકા ભાઈ, અવળો ફરીને ઉભા રે.
કેમ પ્રધાનજી, કાયમને માટે રાયકા ભાઈઓ આપણને નમન કરીને જાય છે. માટે હે પ્રધાનજી.